નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપણે કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલ મારફત વરસાદ પછી પહેલીવાર મળી રહ્યા છે. ઘણા લાંબા સમય પછી આપની સાથે વાત કરવાનો મોકો મળ્યો છે. મિત્રો, લગભગ બધા જ વિસ્તારમાં વાવણી લાયક ખૂબ સારો વરસાદ થઈ ગયો છે. મોટાભાગના ખરીફ પાકોનું વાવેતર પણ પૂર્ણતાના આરે છે. ખાસ કરીને આપણા મુખ્ય પાક કપાસ, મગફળી, આ પાકની અંદર પાયાના ખાતર તરીકે જે કંઈ આપણે પાકની પોષક વ્યવસ્થા માટે જે જરૂરી કાળજી લેવાની છે એ બાબતની આજે આપણે વાત કરવી છે. મિત્રો, આપણા પાકને, કોઈ પણ પાકનો છોડ હોય એમને મુખ્યત્વે કુલ 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય છે. મિત્રો, જ્યારે આપણે પાયાના ખાતર તરીકે જે કંઈ ખાતરની પૂર્તતા કરતા હોઈએ ત્યારે જમીનની તૈયારી વખતે જે સેન્દ્રિય ખાતરો છે એ યથાયોગ્ય આપણે અવશ્ય નાખવા જરૂરી છે. જે આપણે અગાઉના આપણા વિડીયોની અંદર પણ સેન્દ્રિય તત્વનું ખૂબ એવું મહત્વ આપણા જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓના અસ્તિત્વ માટે, સૂક્ષ્મ જીવાણુઓની વસ્તી વધારવા માટે અને એ સૂક્ષ્મ જીવાણુઓ થકી આપણે જે કંઈ અન્ય રાસાયણિક ખાતરો જે નાખીએ છીએ એનું પાચન કરવા માટે, એમની ઉપલબ્ધતા વધારવા માટે આ સૂક્ષ્મજીવો ખૂબ અગત્યનો ફાળો ભજવે છે. મિત્રો, જ્યારે આપણે પાકનું વાવેતર ઘણા બધા વિસ્તારમાં થઈ પણ ગયું છે, વાવણી થઈ ગઈ છે, જે કાંઈ જરૂરિયાત મુજબ સેન્દ્રિય ખાતરો ખેડૂતોએ ઉમેર્યા પણ હશે અને કદાચ જો આપની પાસે અપૂરતા સેન્દ્રિય ખાતરો હોય અને એ ખાતરો આપણે આપી શક્યા ન હોઈએ તો હજી પણ આપણો એવો તબક્કો છે કે જેની અંદર આપણે બજારની અંદર મળતા અલગ અલગ પ્રકારના સેન્દ્રિય ખાતરો, અલગ અલગ પ્રકારના ખોળનો ઉપયોગ કરી અને આપણે સેન્દ્રિય તત્વો જમીનમાં વધારી શકીએ. મિત્રો, છોડના પાયાની અંદર જ્યારે મુખ્યત્વે પોષક તત્વની ગણનાની અંદર કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન માટે આપણે કોઈ બહારથી પ્રયત્ન નથી કરતા, પરંતુ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને potash જે તત્વને મુખ્ય પોષક તત્વની કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે એ મુખ્ય પોષક તત્વોની જે કામ કરવાની પદ્ધતિ છે, એની છોડને ઉપલબ્ધતા પ્રાપ્ત થવાની જે કન્ડિશન છે એ મુજબ નાઇટ્રોજન તત્વ છે એ આપણે મોટા ભાગે બજારની અંદર રાસાયણિક ખાતરમાંથી uriya સ્વરૂપે આપતા હોઈએ છીએ. તે વખતે ઘણા બધા ખેડૂતો પાયામાં યુરિયાનો જે ડોઝ અથવા વાવણી સમયે નાઇટ્રોજનિયસ ખાતર આપણે જે uriya સ્વરૂપે દેતા હોઈએ એ બાબતમાં થોડી કાળજી લેવાની જરૂર છે કે છોડ હજી વાવેતર કરતા હોઈએ તે વખતે છોડની કેનોપી છોડના ઉગાવો જે શરૂ થતો હોય તે વખતે એને અલ્પ માત્રામાં, એટલે કે થોડી માત્રામાં નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે. જ્યારે આપણા ખેડૂતો એ વધારે માત્રામાં શરૂઆતના સ્ટેજમાં વાવણી સમયે જો નાઇટ્રોજનિયસ ખાતર આપતા હોય, ખાસ કરીને uriya સ્વરૂપે, તો એ ખાતરનો બગાડ થતો હોય છે અથવા તો એ વેસ્ટેજ જતું હોય છે. તો એના માટે જ્યારે નાઇટ્રોજન આપણે શરૂઆતના તબક્કામાં આપીએ ત્યારે શક્ય હોય તો uriya ના સ્વરૂપે દેવાને બદલે વાવણી સમયે મિશ્ર ખાતર સ્વરૂપે અથવા તો અન્ય uriya સિવાયના સ્વરૂપે જે એમોનિયમ સલ્ફેટ કે મિશ્ર ખાતરની અંદર N.P.K સ્વરૂપે જે આવે છે એ ખાતર આપવું જોઈએ. બીજું મિત્રો, જ્યારે બીજનું વાવેતર થાય ત્યારે મૂળના વિકાસ માટે, ખાસ કરીને મૂળના અંકુરણ માટે, મૂળના વિકાસ માટે ફોસ્ફેટિક એટલે કે ફોસ્ફરસ જરૂરી છે. આ ફોસ્ફરસ ખાતરના સ્વભાવ મુજબ એ ખાતર ઇમૂવેબલ એટલે અસ્થાયી છે, સ્થાયી છે, જેને કારણે એ હલનચલન અથવા તો જ્યાં આપણે નાખીએ છીએ ત્યાંથી જરા પણ આગુ પાછું જતું ન હોવાથી મુખ્યત્વે જ્યાં બીજ પડે છે અને જ્યાં એના મૂળ ફૂટવાના છે અથવા મૂળ જ્યાં જમીનમાં ઊંડા જવાના છે ત્યાં આગળ જો આ ફોસ્ફેટિક ખાતર આપવામાં આવે તો એ ખૂબ જ ફાયદાકારક થાય છે અને છોડને પૂરતા પ્રમાણમાં મળી રહે છે. ફોસ્ફેટિક ખાતર ધીરે ધીરે પ્રાપ્ય થતું હોવાથી વાવણીના સમયે બધો જ જથ્થો, ફોસ્ફરસનો બધો જ જથ્થો જો આપણે પાકનો એ પાયામાં આપીએ તો પણ એમાં કોઈ અતિશયોક્તિ નથી. potash ખાતર છે એ પણ એ જ સ્વરૂપનું હોવાથી થોડું ઘણું મૂવ થાય અને થોડું ઘણું ઇમૂવેબલ હોવાના કારણે એ પણ આપણે પૂરતા પ્રમાણમાં જેટલો જથ્થો છે એ પાયામાં આપણે આપી દઈએ. એટલે મોટાભાગે જ્યારે વાવણી આપણે કરતા હોઈએ તે વખતે પાયાના ખાતર તરીકે 12-32-16 અથવા dap અથવા અન્ય potash, નાઇટ્રોજન, ફોસ્ફરસ મિશ્ર પ્રકારના ખાતરનો આપણે ઉપયોગ કરતા હોઈએ. મિત્રો, જ્યારે 10-15 દિવસનો પાક થઈ જાય ત્યાર પછી એનું વાનસ્પતિક વૃદ્ધિનો તબક્કો શરૂ થતો હોય તે સમયે અલગ અલગ તબક્કે જ્યારે આપણે uriya નો ઉપયોગ કરતા હોય, નાઇટ્રોજનિયસ ખાતરનો ઉપયોગ કરતા હોઈએ ત્યારે શરૂઆતમાં વીઘે નાઇટ્રોજન જેવા કપાસ જેવા બહોળા ડિસ્ટન્સમાં વવાતા પાકમાં આપણે વીઘા દીઠ 5 કિલોનો પ્રથમ ડોઝ, ત્યાર પછી 10 કિલો uriya નો ડોઝ, ત્યાર વળી પછી અઠવાડિયા પછી 15 કિલોનો ડોઝ, આવી રીતે શરૂઆતના 45 દિવસ સુધી પાકની જે વાનસ્પતિક વૃદ્ધિ માટે, કપાસના છોડની વાનસ્પતિક વૃદ્ધિ માટે જે નાઇટ્રોજન યુક્ત ખાતરની ખૂબ જ બહોળા પ્રમાણમાં જરૂરિયાત છે એને અલગ અલગ તબક્કામાં જો આપણે આપીએ, એકી સાથે વધારે માત્રામાં ન આપતા, જથ્થામાં ન આપતા, થોડા થોડા અંશે એનો જથ્થો વધારીએ અને એ રીતે એમની ટોટલ જરૂરિયાત જે છે, કુલ જરૂરિયાત છે એ જથ્થો આપણે 45 દિવસ સુધી પ્રોવાઈડ કરીએ, એને ઉપલબ્ધ કરાવીએ તો પાકના છોડનો વાનસ્પતિક વિકાસ ખૂબ સારો થાય છે. મિત્રો, સાથે સાથે આપણા જે કાંઈ પાકના પોષક તત્વો આપીએ છીએ ત્યારે એ પોષક તત્વોને છોડના મૂળ સુધી પહોંચાડવામાં, છોડને ઉપલબ્ધ કરાવવામાં અને છોડના સુપાચ્ય સ્વરૂપમાં ફેરવવા માટે જરૂરી જે સૂક્ષ્મજીવો છે, જે આપણે એમને બેક્ટેરિયા કહીએ, ફંગસ કહીએ, એવા સમયે જો આપણે ખાસ કરીને માઇકોરાઇઝા જેવી ફૂગ, ટાઇકોડર્મા જેવી ફૂગ, એવી જો ફૂગનો પણ ઉપયોગ કરીએ તો એ સૂક્ષ્મજીવ આપણા પાકના પોષક તત્વોને ઉપલબ્ધ કરાવવા માટે ખૂબ સારું વાતાવરણ પેદા કરે છે. માઇકોરાઇઝા એ એક એવું ઝાડું બિછાવે છે કે જે આસપાસના વિસ્તારમાં જ્યાં આગળ એ પોષક તત્વ છે એ પોષક તત્વને છોડના મૂળ સુધી ખેંચી લાવવા માટે એક પેવર રોડ બનાવી આપવાનું કામ કરે છે. ટાઇકોડર્મા એ પણ એક ફૂગ છે કે જે ફૂગ આપણા છોડને સુકારો લાગતી જે ફૂગ આવે છે એને ખોરાક તરીકે ઉપયોગ કરતી હોવાથી શરૂઆતના તબક્કામાં ઉગછોપ મગફળીનો પાક હોય તો એમાં સુકારાનો રોગ, ઉગછોપનો રોગ, ફૂગનો રોગ, ફુગાનો રોગ, મૂળની અંદર કપાસની અંદર પણ મૂળને લગતા જે કાંઈ સુકારાના મૂળના સડાના જે રોગ છે એને કંટ્રોલ કરવા માટે, એને નિયંત્રિત કરવા માટે અથવા એના માટે જે જવાબદાર ફૂગ છે એ ફૂગને નિયંત્રિત કરવા માટે આ ટાઇકોડર્મા ફૂગ એ ખૂબ સારું કામ કરે છે. તો મિત્રો, જ્યારે આપણે વાવણી કરી લીધી છે ત્યારે કપાસ જેવા પાકમાં 45 દિવસ સુધીનો વાનસ્પતિક વૃદ્ધિ થાય એ માટે પાયામાં પૂરતા પ્રમાણમાં આપણે ફોસ્ફરસ અને potash આપીએ. જેવો પાક કપાસ જેવો પાક ઉગીને 8-10 દિવસનો થાય ત્યાર પછી એને 10-15 10-15 દિવસના અંતરે 45 દિવસ સુધી અલગ અલગ માત્રામાં જેમ જેમ છોડની વૃદ્ધિ થતી જાય એ રીતે એ જથ્થો ડોઝનો જથ્થો વધારતા જઈએ, એ રીતે નાઇટ્રોજનની પૂર્તતા કરીએ. અને સાથે સાથે જ્યારે ફ્લાવરિંગનો સમય થાય, એટલે કે દોઢ કપાસ જેવા પાકની અંદર 45 દિવસે, મગફળી જેવા પાકની અંદર 30 દિવસે, ત્યારે અવશ્ય આપણે નાઇટ્રોજીનિયસ ખાતર બંધ કરીએ. નાઇટ્રોજન તત્વ તે વખતે જો આપણે પાકને આપીએ તો એની વાનસ્પતિક વૃદ્ધિ ચાલુ રહે છે અને જે ફૂલ ફાલ લેવાની તબક્કો છે એ મોડો જાય છે, ચૂકી જાય છે અને દેશી ભાષામાં કહીએ તો એ ફાલ લેવાનું ભૂલી જાય છે. તો મિત્રો, જ્યારે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ, potash ની વાત કરતા હોઈએ, વાપરતા હોઈએ ત્યારે આ બાબત ખાસ ધ્યાન રાખવાની છે. potash તત્વની કામગીરી એ છે કે એ આપણા ફૂલ અને ફળ એમને વધારે સંખ્યામાં મોટિવેટ કરે છે. ફળ અને ફૂલ લાવવા માટે potash ખૂબ ઉપયોગી છે.
આવેલા ફૂલ ફળને ક્વોલિટેટિવ એટલે કે ગુણવત્તાસભર બનાવવા માટે, વધુ ઉત્પાદન મેળવવા માટે potash તત્વ આપણા પાક માટે ખૂબ જરૂરી હોવાથી જે પાકની અંદર ફ્લાવરિંગનો સમય આવે, ફાલનો સમય આવે, ત્યાં સુધીમાં આપણે એમના પાકને potash આપી દેવું જોઈએ, જોઈએ ને જોઈએ. મિત્રો, આપણા સૌરાષ્ટ્રની જમીનમાં, મોટાભાગની ગુજરાતની મોટાભાગની જમીનમાં potash તત્વની ઉણપ નથી એવું સોઇલ રિપોર્ટ કહે છે, પરંતુ એ potash જે તત્વ છે એ છોડને પૂરતી માત્રામાં પ્રાપ્ય નથી, ઉપલબ્ધ નથી, અવેલેબલ ફોર્મમાં નથી. એને અવેલેબલ ફોર્મમાં લાવવા માટે આપણે આ 45 અથવા 30 દિવસના સમય દરમિયાન વાવણી પછીના જો આપણે આવા કોઈ બેક્ટેરિયા એટલે કે કઠોળ વર્ગનો પાક હોય તો રાઇઝોબિયમ, કપાસ જેવા પાકમાં એઝેટોબેક્ટર, ધાન્ય વર્ગના પાકમાં એસિટોબેક્ટર, શર્કરાયુક્ત એટલે કે જુવાર, શેરડી જેવા પાકમાં, કેળ જેવા પાકમાં એસિટોબેક્ટર અને ડાંગર જેવા પાકમાં અઝોલા, આમનો જો આપણે જૈવિક ખાતર તરીકે પણ આ 45 દિવસ કે 30 દિવસની અંદર ઉપયોગ કરીએ તો એનો પણ આપણા પાકને પોષક તત્વ તરીકે નાઇટ્રોજન પ્રાપ્ય થવામાં ખૂબ સારો ઉપયોગ થાય છે. સાથે સાથે એવા ફોસ્ફોસોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા જે જમીનની અંદર રહેલા ફોસ્ફરસને પણ પ્રાપ્ય કરવામાં ખૂબ સારી સારી કામગીરી બજાવે છે, એવા પીએસબી એટલે કે ફોસ્ફોસોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયાનો પણ આપણે આ સમય દરમિયાન પૂરતો વરસાદ હોય, જમીનમાં પૂરતો ભેજ હોય, એ સમયે જે તે પાકના આવા પીએસબી બેક્ટેરિયા, જે તે અનુકૂળ બેક્ટેરિયા આપણે જૈવિક ખાતર તરીકે જો આપીએ તો ખૂબ સારો પ્રભાવ આપણા પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં પડે છે. હોય કે કપાસ હોય કે અન્ય આપણા જુવાર કે ધાન્ય વર્ગના પાક હોય તો એ પાકની અંદર જ્યાં સુધી વાનસ્પતિક વૃદ્ધિનો તબક્કો છે ત્યાં સુધી નાઇટ્રોજનની અછત ન થવા દઈએ. મૂળના વિકાસ એટલે કે પાયાના ખાતરમાં આપણે ફોસ્ફેટિક ખાતર ન દીધું હોય તો મૂળનો વિકાસનો તબક્કો હજી 15 દિવસ સુધી ચાલતો હોય એ દરમિયાન આપણે ફોસ્ફેટિક ખાતર આપી દેવું જોઈએ. ફોસ્ફેટિક ખાતર જો પાયામાં ન દઈ શક્યા હોઈએ તો વોટર સોલ્યુબલ સ્વરૂપે જે ફોસ્ફરસ આવે છે એ ગ્રેડમાં આપણે ફોસ્ફેટિક ખાતર જમીનમાં જો આપીએ તો મૂળ સુધી એ પહોંચે છે. એ ફોસ્ફરસ દ્રાવ્ય પાણીમાં દ્રાવ્ય હોવાથી એ છોડ પૂરતા પ્રમાણમાં લઈ શકે છે, એટલે એ રીતે આપણે મૂળના વિકાસ માટે ફોસ્ફરસની ઉણપ પણ દૂર કરી શકીએ. potash પણ જો આપણે મિશ્ર ખાતર સ્વરૂપે દેવાનું ચૂકી ગયા હોઈએ તો એ વાનસ્પતિક વૃદ્ધિના તબક્કા દરમિયાન આપણે એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ potash સ્વરૂપે અથવા વોટર સોલ્યુબલના potash સ્વરૂપે પણ આપણે પાકને potash તત્વ આપીએ. તો આ NPK આ ત્રણેય પોષક તત્વોની કામગીરીના અનુસંધાને આપણે પાયામાં અને વાનસ્પતિક વૃદ્ધિનો તબક્કો પૂર્ણ ન થાય ત્યાં સુધીમાં આપણે આપી દેવા જોઈએ. અસ્તુ, જય હિન્દ.